सलामी आम दो। सलामी आम दो। जैसे थे। જય જવાન, જય જવાન. સરદાર વલ્લભભાઈ પટેલ કી, સરદાર વલ્લભભાઈ પટેલ કી, સુભાષ ચંદ્ર બોઝ કી, સુભાષ ચંદ્ર બોઝ કી. આઝાદી, આઝાદી, આઝાદી.
तमाम एक साथ विश्राम हो गए, विश्राम।
प्यारा झंडा ऊंचा रहे हमारा, વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. હું છું તિરંગો. મારા પર ત્રણ કલર આવેલા છે. પહેલો કલર કેસરી, બીજો સફેદ અને ત્રીજો છે લીલો રંગ. તેમાં વચ્ચે સફેદ રંગમાં અશોક ચક્ર આવેલો છે. તે અશોક ચક્રમાં 24 આરાઓ આવેલા છે. તે અશોક ચક્રનો રંગ બ્લુ કલર છે. હું ખાદી કાપડનું બનેલું છું. તે ખાદી કાપડને ખાદી બંટેક પણ કહે છે. કર્ણાટકમાં ધારવાડ અને બાગલકોટ જિલ્લામાં હાથમણાથી તિરંગાને તૈયાર કરવામાં આવે છે. બધા ત્રણેય કલરો આપણને ઉચ્ચ ભાવનાઓ શીખવે છે. પહેલો કેસરી કલર એ આપણને બલિદાનની પ્રેરણા આપે છે અને સફેદ કલર એ શાંતિની ભાવના શીખવે છે. લીલો રંગ એ આપણને હરિયાળીની ભાવના શીખવે છે અને જે વચ્ચે આવેલો અશોક ચક્ર છે તે આપણને માનવ ધર્મની સેવા શીખવે છે. આપણે તિરંગાને માન સન્માન આપવું જોઈએ, કારણ કે તે આપણો રાષ્ટ્રધ્વજ તરીકે ઓળખાય છે. તિરંગાને આપણે રાષ્ટ્ર ધ્વજ પણ કહીએ છીએ. આપણે 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કરીએ છીએ, તેમાં આપણે ધ્વજ ફરકાવીએ છીએ. આપણા લાલ કિલ્લા ઉપર આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ધ્વજ ફરકાવે છે. આપણા પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં મંત્રાલય પર સૌથી મોટો રાષ્ટ્રધ્વજ ફરકે છે. તેની લંબાઈ 21 ફૂટ અને તેની પહોળાઈ 14 ફૂટ હોય છે. તેમાં તે ખાદી કાપડની 10 ચોરસ સેન્ટીમીટર 150 તારની જરૂર પડે છે. તે જે લંબાઈ હોય છે તે તેની પહોળાઈ કરતાં દોઢ ગણી વધારે હોવી જરૂરી છે. નમસ્તે. तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हरसाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, शान न इसकी जाने पाए, चाहे जान भले ही जाए, विश्व विजय करके दिखलाए, तब वे प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। आओ प्यारो आओ वीरो, देश का शान पर बलि बलि जाओ, एक साथ सब मिल कर गाओ, प्यारा भारत देश हमारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। ભારત માતા કી જય. નમસ્તે.
ખૂબ ખૂબ અભિનંદન, આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. હવે ધોરણ 8ના બાળકો દેશભક્તિ ગીત લઈને આવશે. ધોરણ 8.
હા, છેલ્લે છેલ્લે.
તો સર્વનો, નામી અનામી સર્વનો શાળા પરિવાર અને એસએમસી વતી આભાર વ્યક્ત કરું છું. સાથે મહેમાનોને ખાસ સૂચના છે કે એ લોકો ઓફિસની અંદર બેસે, ચાની વ્યવસ્થા કરેલી છે અને બાળકોને આપણે હોલની અંદર બેસશું, ત્યાંથી તમને ચોકલેટ, બિસ્કિટ, કેળા એ બધું જ આપવામાં આવશે. ચોકલેટને લેવામાં ખાસ ધ્યાન રાખજો કે ધક્કામુક્કી ન કરતા, દરેકને ચોકલેટ, બિસ્કિટ ને કેળા મળવાના જ છે, એટલે શાંતિથી આપણે એ મેળવીશું. આભાર, આભાર, આભાર.